તો ગાઈઝ, વહેલા વહેલા તો આપણે વહેલા તો કોઈ નહીં, પણ 8-9 વાગે યાર બ્લોગની શરૂઆત કરી દીધી છે વહેલા વહેલા. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ યાર, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. યાર ખરેખર અમારો વિડીયો જોવા છો ને એ બદલ તમારા લોકોને યાર ખૂબ ખૂબ આભાર યાર. અને દિલ્હી માટે જોતા રહેજો તો મજા આવશે. અને ખરેખર આપણે રોજ નવા નવા બ્લોગ બનાવીએ છીએ તો યાર રોજે તો જય માતાજી. કેમ ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, જો અમારા પ્રિયાને તો જોઈ છે ચોકન જો બેસે ખા દો. અને ગાઈઝ, આમાં અશોક તો છે ને શું કરે છે? દડો બેઠા છે. તો ગુડ મોર્નિંગ. તો ગાઈઝ, જો અમારે હર્ષદ બે રહ્યો છે અને આપણે યાર વહેલા વહેલા બ્લોગની શરૂઆત તો કરી દીધી છે, મજા આવશે અને આપણો બ્લોગ દિલ્હી માટે જોજો. તો જય માતાજી. ગાઈઝ, ખરેખર આપણે ડભોડા તો બે દાડા આવ્યા છીએ, પણ શેમ આવ્યા છે આપણે આવ્યા હતા એકદમ ખબર લે, પણ આપણે પ્રિયા બીમાર થઈ જતી ને તે પ્રિયાનું કરવાનું છે, પ્રિયાનું પેલું દવાખાને લઈ જવાની હતી ને પેલું કોક પેલું શું કહેવાય એ રે થઈ ગયું હતું રોટલી વળાદ, તે એ મંત્રાઈ અને બધું કરીને આજ પ્રિયા વસ થઈ જાય. આપણા પદનાપુરનું કે બપોરે એવા ઘેર જવું છે. તો ગાઈઝ, ઘેર જઈને કોઈક નવું નવું લાગશે, પણ અત્યારે નાસ્તો બને છે ત્યાં નાસ્તો બાસ્તો કરી લઈએ. નાસ્તામાં શું બનાવે છે તમને હમણાં બતાવી દઈએ યાર. તો ગાઈઝ યાર, આપણે નાસ્તો કરવા બેસીએ તો પૌવા બનાવી દીધા ને ત્યાં મસ્ત નહીં. તો ગાઈઝ, આપણે પૌવા ખા બેસીએ અશોક મુન હર્ષદ ને છે હર્ષદ નાસ્તો કરવા બેઠા ને. તો ગાઈઝ, આ છે ને મારો ભત્રીજો છે, આ મારો દીકરો છે. તો અશોકને તમે યાર ઓળખતા જ હો. મજા આવે છે ને બ્લોગ જોઈને. તો આપણે નાસ્તો કરવા બેસી જઈએ. તો ચલો કોઈક નવું લાવીએ. તો ગાઈઝ, જો આમ તો કેમી નાસ્તો કરાવે છે કે તાર શું કરતી હતી? શું કરતી હતી? તો ગાઈઝ છે ને કેમી નાસ્તો કરાવી છે. આપણે ચલો નાસ્તો કરી લઈએ, કારણ કે કોઈક નવું લાવવાનું થાય, પણ કેમી આવી આપણે થોડો વિડીયો બની દઈએ, મજા આવે. તો જય માતાજી. તો ગાઈઝ છે ને વાગ્યો છે એક ને આપણે બેવું છે જમવા, કારણ કે છે ને ઘેર જવું છે ને તે આપણે જમવા બેહવું છે. તમે જમવામાં શું શું બનાવ્યું છે જોઈ લઈએ, કારણ કે 1 વાગી ગયો છે ને આમ જમવાનો ટાઈમ થઈ ગયો. તો ચલો ગાઈઝ, સવારે નાસ્તો કર્યો ને અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું. તો ચાલો ગાઈઝ જમવા બેસીએ. ગાઈઝ, જમવામાં તો શીરો છે ને દાળ ભાત બનાવે છે. ગાઈઝ, જો શીરો કેટલો મસ્ત બનાવે છે સોજીનો. તો ચલો ગાઈઝ જમી લઈએ. તો ગાઈઝ, અમે આમ ઘેર હેડ્યા છીએ. તો મહેજી મેળવા આવશે. હા, મહેજી તો બાઇક લઈને હેડ્યા તો હંતો છે. તો ગાઈઝ ચલો આમ ઘેર જઈએ, ઘેર જઈને મળીએ. તો ગાઈઝ, અમે તો છે ને કાલ તો રિક્ષામાં બેસીને આવ્યા હતા, પણ આજ તો છે ને બસમાં બેસીને ઘેર જઈએ, કારણ કે રાત જવું પડે ને પ્રિયા માટે, એટલે આજે બસમાં બેસવું પડ્યું. હા, આટલું અત્યારે જતા રહ્યા ને અમે ત્રણ જણા બે રહ્યા હતા, તે આ ચાર જણા બે ઘેર હેડ્યા છીએ નહીં ક્યારે. તો ચલો ગાઈઝ, કોઈક નવું નવું બતાવશું યાર, મજા આવશે. તો ગાઈઝ, આપણે તો ખેરાલુ બસ સ્ટેશનમાં આવી ગયા છીએ ને અમે છે ને બસ ભરાય એટલે આપણે ઘેર જઈએ. તો અમે ખેમીને ઉભો રહે ને ખેમી અચ્છા ઘેર રામ છે ને. તો ગાઈઝ, આપણે છે ને બસમાં બેસીને વડનગરવાળી બસમાં બેસીને આપણે ઘેર આવવાનું છે. ચલો અમે કોઈક મળે બે જઈએ બસ બસ.
તો ગાઈઝ યાર, આપણને તો છે ને બસ મળી જાય છે. આપણે તો વડનગર વાળી બસ મળી જાય ને ક્યાં નહીં ઓય. તો ગાઈઝ, ક્યાંથી તો ટાવર તોડી દે અમુક ટાઈમે, એટલે એવું થાય નહીં. ત્યારે આપણે વડનગર વાળી બસમાં બેસી જઈએ ને આમ વડનગર જઈ અમે પછી વળી નવું નવું કરીએ યાર, મજા આવે આપણો વિડીયો જોવાની. ખરેખર તો પણ મજા જ આવતી હોય નહીં. તો જય માતાજી યાર, ખરેખર મજા આવતી આપણા વિડીયો. આગળ આગળ યાર કોઈક નવું લાવે છે. તો ગાઈઝ, આપણે તો વડનગર તો આવી ગયા છીએ યાર, અને વડનગરથી અમે જવું છે ઘેર. તો ફેમિલી તો આમાં ઊભા ને કેમી. તો ગાઈઝ, વડનગર ત્યાં આવી ગયા છીએ ને અમે ઘેર જવું છે. તો ઘેર આપણે અમુક સાધન લઈને ઘેર જતા રહીએ યાર, મજા આવશે. તો ચલો ઘેર ગાઈઝ, અમે તો છે ને ગોમમાં આવી ગયા ને ગોમમાં એમ હેતમ જઈએ છીએ ને પાછળ અશોકને હેડી હેડીને આપશો નહીં કે અમે.
થાક લાગી પિયાન તે લે લે.
હા, જો ગાઈઝ, આ બે રન ચાચી હોય આવી હોય લગી રાતમાં થાકી જ હોય. તો ચાલો ગાઈઝ, ઘેર જઈને કોક કરીએ. તો ગાઈઝ, જો ઘેર આવી ગયા ને પછી પ્રિયા ખુશ થઈ જશે. રિયાન પ્રિયા બે બૂનો ભેગી થઈ જશે, એવું કરીશ.
ખુશ થઈ જાય.
ખુશ થઈ જાય, હા, ખુશ થઈ જઈ. તો ગાઈઝ, આપણે ઘેર આવી ગયા. ઘેર આવીને તો જો બે બૂનો ભેગી થઈ છે, ખુશ ખુશ થઈ ગઈ છે. આમાં જો ખેમી ઉભો રહે ઠેલો પકડીને. શું જાન
શું હતા નહીં
શોથી આવ્યો?
એ
હા.
શોથી આવ્યો હોય?
હા, તો ગાઈઝ, ઘેર આવી ગયા ને આમાં તો જો એ રારે કૂતરાને એવું કહે
અરે કૂતરા ને એટલે પડો.
ને જો પ્રિયા કૂતરાને ટેપાડે
જવા દે.
તો કૂતરો ગરીબ છે એટલે ચાલે ગાઈઝ, ના કે ના ચાલે. તો ગાઈઝ, જો એના પાણી નીકળી જાય ને તો કૂતરો ના લે, કૂતરાને ખબર છે. તો ચલો ગાઈઝ, નવું કોક કરીએ. તો ગાઈઝ, આપણા અમે છે ને ડબોળથી ના આવી ગયા, પણ યાર અમે છે ને જમવાનું લેવા ઘરમાં જવું છે. કેમી તો જઈ છે, પણ આપણે જેડી જેડી જઈએ યાર, કારણ કે છે ને આપણે છોકરો બાયના મૂકીએ તો તમને લોકોને ખબર જ છે યાર. તો એટલા માટે છે ને બાયના લાઈન ખાવું પડે છે યાર. એટલા માટે છે ને અમે જો ખેમી છે ને એ ખેમી બે તપેલા ઉપર નહીં, તપેલા નેચે પણ કરી શાકને એવું લેવા માટે. તો જો અમારા માટે થોડી શાક છે, અમારે બે ત્રણ ચાલી રહે ને ખેમી ચાલી રહે ને. મરચો લાવ્યા હતા વડનગરથી, ખેમી સબ્જી લઈ લે એટલે પછી ગાય છે ને આપણે છે ને જમવા બેસીએ. તો ચલો ગાય, બહાર કોઈક બતાવીએ વિડીયો. તો ગાય, આપણે તો બધું લઈને આવી ગયા, પણ અશોકનું મમ્મી છે ને જાળી બોધે છે એમ કે અશોકનું ડોમ એવું ના કહેવાય ને એટલા માટે. તો ગાય છે ને અમારે મચ્છરદાની છે ને તે બધી કાઢી દઈએ યાર, કારણ કે જાળી ના બધે તો યાર છોકરો બીમાર પડે, કારણ કે બીમાર તો છે જ, તો ખબર છે આટલા દાડા જોવો છે યાર. ખરેખર હું છોકરો પાછળ જ વ્યસ્ત છું હાલ તો, કારણ કે અમે થોડો થોડો લાઇટ ઉપર આવ્યા છે, પણ અમે છે ને આપણે સેફટી રાખવી પડે યાર. તો ચલો જમવાનું તો આપણે લાવી દીધું છે, તો આપણે જમવા બેસી જઈએ. જો જમવા હું હું લાવે છે તમને બતાવી દઉં યાર, કારણ કે જમવામાં જો મરચો લીલો વડનગર લાવ્યા હતા આપણે, વડનગર બજારમાંની મોદી સાહેબના ગામમાંની. અને ગાઈસ જો હા, શાક તો આપણે હોય જ, 2-3 દાડે હોય, કારણ ઘરનું તો યાર ખાવું પડે ને. તો ખેમી છે ને સાબળી લઈને આવે ને એક પછી જમવા બેસી ગયા. તો ખેમી તો આવી જશે ને, આપણે બાજરીના રોટલાથી ચાલુ કરી દઈએ ખાવાનું. હા, બાજરીનો રોટલો ખાવાની મજા આવે. તો કાંઈ ખેમી આવે ને ત્યારે આપણે વાત જોઈએ, પછી સાબળી રોટલા મેં આપણે ખાવાનું ચાલુ જ કરી દઈએ. તો કાંઈ જો ખેમી તો આવી ગઈ બધું લઈ, આમાં જો કૂતરો રોટલા નાખવા જાય ને ખેમી. એમ કહે અમારે તો સાપરા નહીં કે આવો પડદો મારો પડે, કારણ કે બીજું તો કોઈ નહીં, આપણે ઠંડી ના હોય એટલા માટે. આમ તો ઉનાળાની યાર મજા આવી જાય આ સાપરામાં, કારણ કે ઉપર ચકતુરીને એવું છે ને એટલે.
આમ ઉપર ગયા.
તો ગાઈસ, જો સાબળી આવી જઈ છે, હા, સાબળી રોટલા મેલી દીધા.
રોટલો પણ લાવું.
હા, તો ગાઈસ, ખેમી તો છે ને લોટો ભરવા જઈ હતા, એટલે કે આપણે થોડું ખાવાનું ચાલુ કરીએ. આપણને લાગી છે ભૂખ, તો ખાવું તો પડે ને પેટ માટે યાર. અને યાર આપ ડેલી માટે વિડીયો બનાવી તો એક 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 વિડીયો શું જોવા છે યાર? ડેલી માટે જોવો કે યાર અમારે કોઈક કલાક વધે, બસ આપણામાં યાર અમારે કોઈક ઘર બને કે નહીં કે
વાત સાચી.
ઘર બનાવી યાર રવા થાય છોકરાને લઈને, કારણ કે એક ઘર છે ને અમે બે ભાઈ છીએ, એટલે નાની બાઈ કે આપણે જીવન રવા દેવું પડે. અને આમ તો આપણે હાલ આજના જ રહેવું પડે, અને જ્યાં સુધી સુવિધા ના થાય ત્યાર સુધી આપણે ઘર બનશે. ટાઈમ આવી ગયો છે, પણ અમે રાગ રાગ કોમ લેવાનું છે નહીં કે નહીં? તો ગાઈસ, જો ફેમિલી ખાવાનું ચાલુ કરી દીધું
હું તો ખાવાનું ચાલુ જ કરી દઉં, હું
અને અમે આપણે ત્યાં ખાવાનું ચાલુ કરી દઈએ અને પછી યાર મળીએ થોડી વાર પછી. તો ગાઈસ, આપણે તો ખાઈ પી તો લીધું, મજા આવી જાય ખાવાની. અને ખાવામાં તો અસલ હતું, કારણ કે મારા દોણા દોણા પાપડનું શાક હતું ને એકદમ મોળો મરચો હતો. તો ગાઈસ, ખેમી આવે છે ને બેસીને બેઠા બેઠા કરે છે, ડબ્બામાં ગોળ ભરે છે. એ ડબ્બામાં ગોળ ભરે, આપણે એનો વિડીયો લઈ લીધો, કારણ કે ખોંજી ખોંજી પતી જો.
શું એ ખંજી ખંજી પડે.
તો ગાઈસ છે ને આપણે ડેલી માટે બ્લોગ બનાવીશ, પણ યાર તમે રોજ માટે જુઓ, કારણ કે છે ને એક દાડો નહીં બનાવતા આપણે છે ને ડેલી માટે. ડેલી અમે ટાઈમમાં જ ફેરફાર કરે છે. ડેલી 7 વાગે આપણો બ્લોગ અપલોડ થઈ જાય, તો 7 વાગે અપલોડ કરી દઈએ છીએ, જોજો. અને યાર જૂના બ્લોગમાં તો કોઈ શાન નહીં આવ્યો, પણ આમ નવા બનાવીશ, થોડા વ્યવસ્થિત બનાવીશ, તો જોજો અને યાર સપોર્ટ કરજો, કારણ કે યુટ્યુબમાં યાર મારે 12 12 વાગ્યા મહેનત કરવી પડે છે, કારણ કે દરેકમાં શ્રમ તો હોય જ યાર. આ ઘણા લોકો એમને કહે કે આવું વિડીયો બનાવતા, પણ વિડીયો બનાવીને આપણું યાર મન વળી જાય. 12 વાગે જાગવાનું, સવારે છોકરાના લીધે 100 વાગે ઉઠવાનું હોય, તો આપણે મહેનત કરીએ છીએ, કારણ કે હાલ કોક દાડો સફળતા મળે તો કોક નવું થાય. તો ખેમી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ છે ને ગુડ નાઇટ, જય માતા, જય શ્રી કૃષ્ણ. અને કાલ મળીશું કોક નવા બ્લોગમાં અને નવું નવું બતાવશું, ડેલી માટે બતાવતા રહીશું. તો આપણા બ્લોગ ડેલી માટે જોજો અને સાથ અને સહકાર આપજો. જેવો ઇન્સ્ટાગ્રામ ફેસબુકમાં સપોર્ટ કર્યો છે એવો યુટ્યુબમાં ફૂલ સપોર્ટ કરો યાર, મજા આવશે. જય માતાજી.